આજે આપણે ધોરણ અગિયારમાં biology ની અંદર મૂળના વિવિધ ભાગો, મૂળના વિવિધ પ્રદેશો એની વાત કરશું. મૂળની અંદર સૌપ્રથમ મૂળ ટોપ. તો મૂળના અગ્રભાગે મૂળ ટોપ નામની રચના આવેલી છે. હવે મૂળ છે એનો અગ્રભાગ, અહીંયા મૂળ ટોપ, આ મૂળના અગ્રભાગે મૂળ ટોપ આવેલો. મૂળ ટોપ સામાન્ય રીતે પેલું ભરતકામ કરતા હોય ને એ બેનોની આંગળીમાં સોય ન લાગે એટલે ઉપર અંગુલિત્ર હોય, ટોપચું હોય, એ ટોપચા જેવી રચના છે. એટલે મૂળની ઉપરનું ટોપચું, આ ટોપચા જેવી અંગુલિત્ર જેવી છે, આંગળીમાં પહેરેલી હોય, સોય લાગે નહીં એટલે ભરતકામ કરતી હોય, આવી રચના છે. અને મૂળ એ એટલા માટે છે, એનું મુખ્ય કાર્ય શું છે? તો કે એ રક્ષણનું કાર્ય છે. મૂળ જ્યારે જમીનમાં આગળ વૃદ્ધિ પામે છે, અગ્ર તરફ વૃદ્ધિ પામે છે, તો એ વૃદ્ધિ પામે ત્યારે જમીનમાં કાંકરાઓ સાથે એ ઘસાય તો આગળના વર્ધનશીલ કોષો છે, અવિભેદિત કોષો છે, ખૂબ જ કુમળા પાતળી કોષ દિવાલ ધરાવતા કોષો છે, તો એ એને નુકસાન ન પહોંચે એટલા માટે એની ફરતે આવરણ આવેલું છે જે મૂળ ટોપ છે. અને ત્યાર પછી મૂળના ભાગને મુખ્યત્વે ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવે, વર્ધનશીલ, વિસ્તરણ અને પરિપક્વન પ્રદેશ. તો વર્ધનશીલ પ્રદેશ છે જે વર્ધનશીલ ક્રિયાવિધિ પ્રદેશ આપણે કહીએ, એટલે કે મેરિસ્ટેમેટિક એક્ટિવિટી ધરાવતું રિજિયનની વાત કરીએ તો એમાં મૂળ ટોપનો કેટલાક મિલીમીટરનો ભાગ, જો મૂળ ટોપ અહીંયા સુધી લંબાયેલો છે પણ કેટલાક મિલીમીટરનો ભાગ આટલો, તો જે વર્ધનશીલ પ્રદેશ છે. એટલે અહીંયા વર્ધનશીલ ક્રિયાવિધ પ્રદેશની અંદર મૂળ ટોપમાં જ કેટલોક, એટલે આપણે આને જો આપણે આમ દોરીએ, મૂળનો ઊભો છેદ લઈએ અને આ સામાન્ય રીતે મૂળની રચના છે, તો આ મૂળ ટોપ છે. હવે મૂળ ટોપમાં કેટલાક મિલીમીટર વાળો ભાગ તમે જુઓ, આ આ ભાગ છે એ શું છે? તો કે આ અહીંયા સુધીનો આ સમગ્ર વિસ્તાર છે વર્ધનશીલ ક્રિયાવિધિ ધરાવતો પ્રદેશ. અને વર્ધનશીલ ક્રિયાવિધિ પ્રદેશની અંદર કોષો ખૂબ જ વિભાજનશીલ હોય છે. આ કોષો વિભાજનશીલ હોય છે અને એટલે કોષોની જો આપણે લાક્ષણિકતા જોઈએ તો કોષો થોડાક કદમાં મોટા, અરે પણ કોષના પ્રમાણમાં કોષ કેન્દ્ર મોટું હોય, પાતળી કોષ દિવાલ ધરાવતા, પ્રાથમિક કોષ દિવાલ, સેલ્યુલોઝની કોષ દિવાલ ધરાવતા કોષો છે અને ખૂબ જ વિભાજનશીલ છે, સતત વિભાજન પામતા આ કોષો છે અને એટલે એને વર્ધનશીલ પ્રદેશ કહેવામાં. સતત વધે છે, વૃદ્ધિ પામે છે, વિભાજન પામે છે, કોષોની સંખ્યા વધતી જાય વધતી જાય, મૂળ આગળ વૃદ્ધિ પામતું જાય, વિકાસ પામે છે અને એટલે એને વર્ધનશીલ પ્રદેશ કહેવાય. અને વર્ધનશીલ પ્રદેશના કોષો વિભાજન પામી અને પછી વિસ્તરણ પામે છે, એટલે તેની ખૂબ જ નજીકમાં વિસ્તરણ પ્રદેશ આવેલા છે. જે કોષો લંબાય છે, લાંબા થાય છે, મોટા થાય છે, એની કોષ દિવાલ છે એ પણ જાડી થાય છે અને એટલે વિસ્તરણ પ્રદેશ તરીકે ઓળખાય. અને એની નજીકમાં આવા કોષો પ્રલંબન પામેલા કોષો જોવા મળે, મોટા પામ થતા કોષો જોવા મળે, એટલે એને વિસ્તરણ પ્રદેશ, જે મૂળની વૃદ્ધિમાં ખૂબ મોટો ભાગ ભજવે છે.
આ વિસ્તરણ પ્રદેશ અને એની અંદર આવેલી રસધાનીઓ છે એ મોટી થાય છે અને એને કારણે કોષના કદમાં વધારો થાય છે, કોષ છે એ લંબાય છે, એટલે એ વિસ્તરણ પ્રદેશ તરીકે ઓળખાય. અને વિસ્તરણ પ્રદેશની ખૂબ જ આ વિસ્તરણ પામેલા કોષો હવે વિભેદન પામે છે. અને વિભેદન શબ્દને સમજજો દોસ્તો, વિભેદન ચોક્કસ કાર્યને અનુરૂપ કોષના કદ અને આકારમાં ફેરફાર. જેવું જેને કામ કરવું છે એવી રીતે એના કદમાં ફેરફાર થાય છે, એની સાઈઝમાં, એના આકારમાં ફેરફાર થાય અને પરિપક્વ થાય છે. કોષ સ્થાયી થઈ જાય છે, એટલે એ કોષમાં હવે ક્યારેય કોઈ ફેરફાર થતા નથી, એટલે કોષ પરિપક્વ પામે છે. તો આ પ્રદેશને પરિપક્વન પ્રદેશ કહેવાય. હવે જુઓ, આમાંથી કેટલાક વચ્ચેના કોષ છે એ સામાન્ય રીતે માનો કે અન્નવાહક પેશીની રચના કરે, અન્નવાહિની. માનો કે કેટલાક કોષો જલવાહક પેશીની રચના કરે છે, તો એ પ્રકારે વિભાજિત થશે, આ જલવાહિનીનું નિર્માણ કરશે. વચ્ચેના બાહ્યકના કોષો બનશે તો એ આવા બનશે. આ સૌથી બહારની તરફ અધિસ્તરના કોષો બને છે, જો આ સમજાય તમને? તો આવી રીતે કોષોની અંદર વિભેદન થતું જોવા મળે, જેવું એને કાર્ય કરવું છે એને આધારે એમાં ફેરફાર. તો આવા વિસ્તારની અંદર અધિસ્તરમાં બહારની તરફમાં કોષો, હવે કેટલાક કોષો આવી રીતે વૃદ્ધિ પામી અને લંબાય છે આમ, અને મૂળ રોમ તંતુઓનું નિર્માણ કરે છે. આ મૂળ રોમ એક કોષીય રચના. હવે આ જે મૂળ રોમ છે એ મૂળ રોમનું કામ શું ભાઈ? તો કે મૂળ રોમ મુખ્યત્વે આ અધિ અધિસ્તરીય કોષો, સૌથી બહારની તરફ આવેલા જે અધિસ્તરીય કોષો છે એમાંથી આવા તાંતણા જેવા જમીનની અંદર લંબાયેલા મૂળ રોમ આવેલા છે. આ વિભેદન થયું, શું કામ કરે છે યાર? એ કોષને બહારથી પાણીને શોષવું છે, આની અંદર પાણી અંદર આવે છે, પાણીને શોષવું છે અને પાણીને શોષવા માટે એમાં લંબાય છે, સપાટીય વિસ્તારમાં વધારો થાય અને પાણીની શોષણ સપાટીમાં સરળતા રહે, એટલે મૂળ રોમની રચના થાય. તો આવી રીતે વિસ્તરણ પ્રદેશ અને વર્ધનશીલ એટલે પરિપક્વન પ્રદેશ આવેલો છે. સૌથી નીચે વર્ધનશીલ, પછી વિસ્તરણ અને પછી પરિપક્વન. અને પરિપક્વન પ્રદેશમાં આવા લંબાયેલા મૂળ રોમ આવેલા, અને આ મૂળ રોમ છે એ પાણીની શોષણ સપાટીમાં વધારો કરે છે. એટલે મૂળની અંદર મુખ્ય ત્રણ ભાગ થયા. વર્ધનશીલ પ્રદેશ, જો આ વર્ધનશીલ પ્રદેશ છે, ત્યાર પછીનો આ વિસ્તરણ પ્રદેશ છે અને આ આખો પરિપક્વન પ્રદેશ છે. વર્ધનશીલ પ્રદેશના કોષો સતત વિભાજનશીલ છે, પ્રાથમિક કોષ દિવાલ ધરાવે છે, કોષ કેન્દ્ર થોડું મોટું હોય છે અને એની ચયાપચય દર પણ ઊંચો હોય છે, સતત વિભાજન પામે છે. વિસ્તરણ પ્રદેશ વર્ધનશીલ પ્રદેશની નજીકમાં આવેલું છે, કોષો લંબાય છે, એની કોષ દિવાલમાં વધારો થાય છે, જાડી બને છે અને રસધાનીઓના કદમાં વધારો થાય, એટલે એ વૃદ્ધિ પામતો ભાગ છે. અને ત્યાર પછી પરિપક્વન, એ કોષો સ્થાયી થઈ જાય છે, સ્થિર થઈ જાય છે, હવે એ ક્યારેય વિભાજન પામતા નથી. એટલે ચોક્કસ કાર્યને અનુરૂપ વિભેદન પામી અને સ્થાયી અથવા પરિપક્વ થાય. અને પરિપક્વન પ્રદેશમાં મૂળના પરિપક્વન પ્રદેશના અધિસ્તરમાંથી લંબાયેલા તંતુ જેવી રચના જે મૂળ રોમ કહેવામાં આવે અને જે પાણીની શોષણ સપાટીમાં વધારો કરે છે.
આ પ્રકારની રચના આમાં આવેલી હોય છે. આ મૂળના વિવિધ ભાગો, મૂળના પ્રદેશો છે. મૂળના વિવિધ પ્રદેશો સમજાવો, આવું ત્રણેક માર્કની અંદર કે બે માર્કની અંદર પ્રશ્ન આપણને પૂછી શકે, પણ બહુ સામાન્ય રીતે આ અગત્યનો ભાગ એ છે કે મૂળ છે એનો અગ્ર ભાગ, તો સૌથી પહેલા મૂળ ટોપ, પછી વર્ધનશીલ, વિસ્તરણ અને પરિપક્વન પ્રદેશ, અને ત્યાંથી જલવાહિની અને વિકાસ પામતી રચનાઓ તમને સ્પષ્ટ જોવા મળે. હવે મૂળના રૂપાંતરણો, મૂળના કાર્યની આપણે વાત કરી ગયા છીએ, એ કાર્યની પેલા જરા યાદ કરી અને પછી રૂપાંતરણોની વાત કરીએ. મૂળના રૂપાંતરણો, મૂળના રૂપાંતરણો શું હોય? તો કેટલીક વનસ્પતિઓમાં મૂળ તેમના આકાર અને રચના બદલે છે અને પાણી તથા દ્રવ્યના શોષણ સિવાયના કાર્ય માટે રૂપાંતરિત થાય છે. જો મૂળના રૂપાંતરણ, કેટલીક વનસ્પતિઓમાં મૂળના રૂપાંતરણો, કેટલીક વનસ્પતિઓમાં મૂળ તેમનો આકાર અને રચના બદલે છે અને પાણી તથા દ્રવ્યોના શોષણ સિવાયના કાર્યો માટે સિવાયના કાર્યો માટે રૂપાંતરિત થાય છે. હવે તેઓ ક્યાં એ સિવાયના કાર્યો? આધાર, ખોરાકનો સંગ્રહ અને શ્વસન જેવા કાર્યો. આ ઉપરાંત પણ કેટલાક અન્ય કાર્યો માટે રૂપાંતરિત, પણ આપણી ટેક્સ્ટને ધ્યાનમાં રાખીએ તો પેલા મુખ્ય ત્રણ બાબતો છે: આધાર માટે, ખોરાકના સંગ્રહ માટે અને શ્વસન જેવી ક્રિયાઓ માટે મૂળ. એટલે કે જો એ એ ક્રિયાઓ માટે તે રૂપાંતરિત થયા, એટલે કે એનું મૂળ કાર્ય સિવાયનું બીજું કામ માટે ટેકો કરવાનું કામ છે. તો આપણે એની વાત કરવી છે હવે. તો ખોરાક માટેના રૂપાંતરણો અથવા તો ખોરાક સંગ્રહ માટેના, એટલે સંગ્રહ માટેના રૂપાંતરણોની આપણે વાત કરીએ તો મૂળના ખોરાક સંગ્રહ માટેના રૂપાંતરણ. મૂળ છે એ આપણે મુખ્યત્વે જોઈ ગયા બે પ્રકારના છે, સોટીમય મૂળ અને અસ્થાનિક મૂળ. તો સોટીમય મૂળ અને અસ્થાનિક મૂળમાં કયા કયા રૂપાંતરણો જોવા મળે, આ બે પ્રકારના મૂળની વાત આપણે કરી ગયા છે. તો સોટીમય મૂળની રૂપાંતરણ થઈ અને ખોરાક સંગ્રહ થઈને બનતી રચના છે એ શંકુ આકાર છે. કેવી રીતે હું તમને એમ કહું, હવે સોટીમય મૂળની આપણે વાત કરીએ તો સમજો તમે, હવે સોટીમય મૂળની આપણે વાત કરીએ તો આ વનસ્પતિનો આ જમીનનો ભાગ છે, અહીંયાથી સામાન્ય રીતે કોઈ છોડ અથવા તો હું આપણે લઈએ અને અહીંથી આમ મૂળ છે, આ સોટીમય મૂળ, અને એમાંથી દ્વિતીય તૃતીય શાખાઓ આવેલી છે. હવે જોજો, સોટીમય મૂળમાં ખોરાકનો સંગ્રહ થઈને એક ચોક્કસ આકાર ધારણ કરે. જો એ શંકુ આકાર ધારણ કરે તો એને શંકુ આકાર સોટીમય મૂળ કહેવાય. જો એ ત્રાકાકાર ધારણ કરે તો ત્રાકાકાર સોટીમય મૂળ કહેવાય. અને જો એ ભમરાકાર, ભમરડા જેવું થાય તો ભ્રમરાકાર સોટીમય મૂળ કહેવામાં આવે. હવે આમાં ખોરાકનો સંગ્રહ થઈ અને જો આ આવા આકારની રચના ધારણ કરે જો ગાજર બની ગયું. તો શંકુ આકારમાં અહીંયા મૂળની અંદર, અરે વનસ્પતિએ ખોરાકનો સંગ્રહ કર્યો. આમાં જો વનસ્પતિ અલગ અલગ ભાગોમાં ખોરાક સંગ્રહ કરે, પણ તમે જોઈ લ્યો જ્યાં જ્યાં વનસ્પતિ ખોરાક સંગ્રહ કરે ને માણસ ઉપાડી દે. જ્યારે વનસ્પતિ સામાન્ય રીતે પ્રકાશ સંશ્લેષણ કરીને ગ્લુકોઝ બનાવીને બનાવ્યું અને માનો કે એને કેરી નાખ્યું તો કેરી ઉપાડી લીધી, દાબી જ જાય. માનો કે કોઈ ફળની અંદર નાખ્યું તો ફળ આપણે લઈ લીધા, કોઈ પ્રકાંડમાં નાખ્યું તો પ્રકાંડ લઈ લીધા. વનસ્પતિએ મીટિંગ ભરી નક્કી કર્યું કે આ વખતે ભાઈ જમીનની અંદર નાખો, એટલે મૂળમાં ખોરાક ત્યાંથી ખેંચીને કાઢ્યું ગાજર. જો પણ જો ખોરાકનો સંગ્રહ આ સોટીમય મૂળમાં ખોરાકનો સંગ્રહ શંકુ આકારે થાય છે, વચ્ચે જે દાદર નીકળે છે ને ગાજરમાં દાદર, એ એનું મૂળ છે. અને બાકી જે આપણે ઉપાડી જઈએ છીએ, દાબી જઈએ છીએ, ખાઈએ છીએ, જે ખાદ્ય છે એ એમાં ખોરાક સંગ્રહી રચના છે. તો શંકુ આકારની વાત કરીએ તો એમાં ગાજરનો સમાવેશ. ત્રાકાકાર, પણ ટેક્સ્ટમાં નથી આપ્યું, વિચારો જી, ત્રાકાકાર ક્યાં? ત્રાકાકાર ખોરાક સંગ્રહ તો એ મૂળાની અંદર જે ખોરાક સંગ્રહ, તમે જોજો મૂળાનો શેપ જોજો, આગળનો ભાગ અને અહીંયાથી આ ભાગ બે સામાન્ય રીતે થોડા અણીવાળો ભાગ અને છેડાનો ભાગ અહીંયાથી આમ પર્ણો જેવી રચના આવેલી હોય. ત્રાકાકાર, વચ્ચેનો ભાગ પહોળો અને બંને છેડાઓ સાંકડા છે, ત્રાકાકાર રચના છે. મૂળામાં ત્રાકાકાર મૂળ જોવા, સોટીમાં ભમરાકાર. હવે બીટ જેવી વનસ્પતિની અંદર તમે જુઓ, આમ આનું મૂળ છે, આ મૂળ છે એ સોટીમય પ્રકારનું છે, એટલે આ ભાગ આમ હોય, દ્વિતીય તૃતીય શાખાઓ હોય, પણ એમાં ખોરાકનો સંગ્રહ અહીંયાથી પર્ણોને એ રચનાઓ આવેલી હોય, પણ એમાં ખોરાકનો સંગ્રહ છે, એ ખોરાકનો સંગ્રહ ક્યાં થાય છે? તો કે એક અહીંયા જે પ્રકાર આ મૂળ છે, મૂળના ઉપરના ભાગે તલસ્થ ભાગમાં ખોરાકનો સંગ્રહ થાય છે અહીંયા, અને આવી રીતે બીટની રચના આપણે જોઈ ગયા છે, અને એટલે એને ભ્રમરાકાર કહેવામાં આવે છે. તો બીટ અથવા એને સલગમ કહેવામાં આવે છે. બીટને બીજું શું કહેવાય? સલગમ અથવા તો ટર્નિપ, જેમાં ભમરાકાર સ્વરૂપ. એટલે સોટીમય પ્રકારની અંદર ખોરાકનો સંગ્રહ થઈને મૂળનો જે આકાર આવે એને આધારે એના નામ પડ્યા શંકુ આકાર, ત્રાકાકાર કે ભમરાકાર. શંકુ આકારનું ઉદાહરણ ગાજર છે, ત્રાકાકારનું ઉદાહરણ મૂળો છે અને ભમરાકારનું ઉદાહરણ સલગમ છે. અને અસ્થાનિક મૂળ, ઓહો, અસ્થાનિક મૂળ કોને કહેશું? પેલા તો જે મૂળનો વિકાસ ભ્રૂણ મૂળ સિવાયના ભાગમાંથી થાય છે, તો એવા મૂળની અંદર જો ખોરાકનો સંગ્રહ થતો હોય તો એને સામાન્ય રીતે આમ અસ્થાનિક મૂળની ખોરાક સંગ્રહી રચના આપણે કહીએ તો એનું તમે ઉદાહરણ દાખલા તરીકે હું તમને એમ કહું કે આ સક્કરિયું છે, સક્કરિયાની અંદર આ સક્કરિયાનો આ વેલો છે અને એની અંદર આવી રીતે ગાંઠો આવેલી છે અને આમાંથી એમાંથી નીકળતા પર્ણો છે. હવે એના ગાંઠના ભાગેથી આ પ્રકાંડ છે, એનું એનું છોડનું થડ તો ક્યાંય અહીંયા જમીનમાં છે, ત્યાંથી મૂળ છે ને એવી રીતે બીજી શાખાઓ આમ જતી હોય. હવે એના ગાંઠના ભાગેથી આવા તંતુમય મૂળ સર્જાય જમીનમાં. આ તંતુમય મૂળમાં કોઈ એક મૂળની અંદર ખોરાકનો સંગ્રહ થાય અને અનિયમિત આકાર ખોરાકનો સંગ્રહ થાય અને બને આ શક્કરિયું છે, શક્કરિયું છે. લ્યો, તો આ અસ્થાનિક મૂળની અંદર ખોરાકનો સંગ્રહ અને એમાં ઉદાહરણ છે શક્કરિયું. અને સાકંદ મૂળ કહેવાય. એક જ મૂળમાં ખોરાકનો સંગ્રહ થયો એટલે એને સરળ સાકંદ મૂળ કહેવામાં આવે. કેવું? સરળ સાકંદ. પણ ખોરાક અનિયમિત સ્વરૂપે છે એટલે સાકંદ મૂળ. આનો કોઈ પર્ટિક્યુલર આકાર નથી, શંકુ કે ત્રાકાકાર કે ભમરાકાર. અનિયમિત આકારે ખોરાકનો સંગ્રહ થાય છે એટલે એને સાકંદ મૂળ તરીકે ઓળખવામાં આવે. અને એક જ મૂળમાં, એકલ દોકલ મૂળમાં થયું છે એટલે એને સરળ સાકંદ મૂળ કહેવામાં આવે છે. તો આ રીતે સોટીમય મૂળની અંદર ત્રણ પ્રકાર તમને જોવા મળે: શંકુ આકાર, ત્રાકાકાર અને ભમરાકાર. શંકુ આકારમાં ગાજર, ત્રાકાકારમાં મૂળો, ભ્રમરાકારની અંદર બીટ અને અસ્થાનિક મૂળમાં શક્કરિયાનો સમાવેશ થાય છે. આપણી ટેક્સ્ટ મુજબની આકૃતિ આપણે જોઈ લઈએ. આ શતાવરી છે અને શતાવરીના તંતુમય મૂળની અંદર જો આ બધા ખોરાક સંગ્રહી રચના છે, પણ અહીંયા અનિયમિત આકારે ખોરાક સંગ્રહ છે અને ગુચ્છા સ્વરૂપે થાય, એક સાથે સમૂહમાં થાય એટલે એને ગુચ્છાદાર સાકંદ મૂળ કહેવામાં આવે. સલગમ, બીટ, ભ્રમરાકાર, ગાજર અને શક્કરિયું આ પણ સાકંદ છે, પણ સરળ સાકંદ છે. અસ્થાનિક તંતુમય મૂળની અંદર ખોરાક સંગ્રહિત રચનાઓ છે. ત્યાર પછી મૂળના આધાર માટેના રૂપાંતરણો. જોજો, વનસ્પતિના આધાર માટેના રૂપાંતરણની આપણે વાત કરીએ છીએ. હવે વનસ્પતિને ટેકો, એના પ્રકારને ટેકો આપે છે, પડી ન જાય, તો આધાર માટેના રૂપાંતરણો ક્યાં ક્યાં જોવા મળે છે? તો એમાં સ્તંભ મૂળ અને અવલંબન મૂળ, આ બે જોવા મળે છે. તો એમાં આપણે વાત કરીએ છીએ સ્તંભ મૂળ. સ્તંભ મૂળની અંદર આપણે કાલે જે પણ વાત થઈ હતી એ મુજબ વડની અંદર વડની શાખાઓ છે. માનો કે આ વડ છે, આ જમીનની અંદરનો ભાગ મૂળનો ભાગ છે અને એની શાખા જમીનને સમાંતર સમક્ષિતિજ આગળ વધે છે. હવે એ શાખા ખૂબ વજનદાર છે, મોટી છે, એટલે પોતાના વજનથી તૂટે નહીં, પડે નહીં. એટલે એમાં શરૂઆતમાં જ પેલા તમે ઘણા બધા હિંચકાય હશે ને ઘણા અખતરાય હશે ને માથાય તોડાય છે. આવી એકદમ પાતળા તંતુમય મૂળ ઉત્પન્ન થાય. આ સ્થાનિક મૂળ છે, કારણ કે ભ્રૂણ મૂળ સિવાયના ભાગે, પ્રકાંડના ભાગેથી ઉત્પન્ન. આ મૂળ જમીનના સંપર્કમાં આવે ત્યાર પછી પોષણ મેળવે અને ખૂબ જાડા અને મોટા થાય છે. અને એ મોટા ભાગનું પોષણ તો આમથી આવતું હોય ખોરાકના ઘટકો, અને આ ખૂબ જાડા અને મજબૂત થાય, કઠણ થાય છે. અને પછી આ જ મૂળ છે એ મૂળ વડને આધાર આપતી વડવાયું આપણે જે કહીએ છીએ, કઠણ થઈ જાય. તમે સમજો, એક સમય એવો આવી જાય છે કે આ વડલાનું થડ કયું છે એ ખબર નથી પડતી, આવા જાડા મૂળ થઈ જાય છે. આ સ્તંભ મૂળ છે.
એટલે સ્તંભ મૂળ એ અસ્થાનિક મૂળનું રૂપાંતરણ છે. અને તમે જુઓ વડલાની અંદર પછી થડ કે વડવાઈની શાખાઓ છે, ખબર જ નથી પડતી. સ્તંભ મૂળ છે જે વડની જે શાખાઓ છે એને આધાર પૂરો પાડવા માટેની રચના છે. પેલા એકદમ પાતળા હોય, જમીનના સંપર્કમાં આવતા ખૂબ જ જાડા અને મજબૂત થાય છે, અને જે શાખાઓ છે એની જે ડાળીઓ છે, પ્રકાંડ છે, એને ટેકો પૂરો પાડે છે, એટલે એને સ્તંભ કીધા, આધાર પૂરો પાડે છે. અને ઉદાહરણ તરીકે વડ. હવે અવલંબન મૂળ, અવલંબન મૂળની જો આપણે વાત કરીએ તો અવલંબન મૂળમાં ખાસ કરીને જે એકદળી વનસ્પતિઓમાં વધારે જોવા મળે, ખાસ મકાઈ અને શેરડી જેવી વનસ્પતિની અંદર તમે જુઓ તો આ મકાઈ અને શેરડી જેવી વનસ્પતિમાં હવે અહીંયા તંતુમય મૂળ છે, આપણે કાલે જોઈ ગયા છે, આગલા લેક્ચરની અંદર જોઈ ગયા. હવે બહુ ઊંડા ન હોય. હવે જ્યારે વધારે પવન કે હોય અને આ આ પ્રકાંડ ખૂબ ઊંચું થયું, હવે એના તો ત્યારે આની અંદર તમને ખબર ગાંઠ અને આંતરગાંઠ વાળો ભાગ, તો જમીનની નજીકની જે ગાંઠ છે, જમીનની નજીકના ગાંઠના ભાગમાંથી આમ ત્રાસા મૂળ ઉત્પન્ન થઈ જાય, અને જે આ પ્રકાંડને ટેકો પૂરો પાડે છે, આધાર પૂરો પાડે છે, આવા ત્રાસા. આને અવલંબન મૂળ કહેવાય, સ્ટીલ્ટ મૂળ કહેવામાં આવે છે, સ્લીટ મૂળ, રૂટ. હવે ઈ શું થાય છે ખરેખર? આ પ્રકાંડ આમ ત્રાસુ કે આમ નમે છે, કોઈ પણ બાજુ નમી જાય તો એને આધાર પૂરો પાડતી આ રચના છે, અને આને અવલંબન મૂળ તરીકે ઓળખવામાં આવે, જે મકાઈ અને શેરડીમાં હોય. અને જો એની આપણે આકૃતિ જોઈએ તો આ પ્રકારે સામાન્ય રીતે એમાં જોવા મળે. તમે જુઓ, આ જે આખું મકાઈનો છોડ છે અને એની જમીનની નજીકની ગાંઠના ભાગમાંથી આ ત્રાસા વિકાસ પામતા મૂળ છે, જેને અવલંબન મૂળ તરીકે ઓળખાય છે. ત્યાર પછી શ્વસન માટેના મૂળનું રૂપાંતરણ. જોજો, મૂળ છે એ જમીનની અંદર છે, પણ વનસ્પતિને ખાસ કરીને એ જરૂર પડે છે શ્વસન માટેના રૂપાંતરણ. આમ તો જમીનમાંથી લઈ જ લેતા હોય મૂળ, કારણ કે જમીનની અંદર એટલી હવા હોય જ, અને ત્યાંથી ઓક્સિજન દ્વારા એ શ્વસનની ક્રિયા કરતા. પણ એ ખાસ વિશિષ્ટ પ્રકારની વનસ્પતિ માટેનું અનુકૂલન છે. હવે જે દલદલ કાદવવાળા વિસ્તારમાં, દરિયાઈ ખાડી પ્રદેશ છે, જ્યાં કાદવ છે, જ્યાં માટી અને પાણી થોડું થોડું ભર્યું રહે છે, જ્યાં એ જમીનમાં પાણી ભર્યું રહે છે ત્યાં હવા ન હોય. તમે જોજો, જ્યારે જમીન ઉપર પાણી જતું હોય ને ત્યારે એમાંથી બબલ્સ નીકળતા હોય. શું કરવાનું? પાણી જાય એટલે હવા બહાર આવે, એ બેમાંથી એક જ રહી શકે. એટલે પાણી આખું પાણીથી તરબોળ ભર્યું છે, એટલે ત્યાં એ માટીમાં અંદર હવા નથી. જો તમારી ઘરે તુલસીનું કુંડું હોય ને કોઈ પ્લાન્ટનું, અને કુંડું તમે આખે આખું પાણીથી ભર્યું રાખો, શરૂઆતમાં શોષાઈ જશે, પછી શોષાઈ જાય તમે નાખા કરો ને ભરી રાખો, ચાર પાંચ દી થાય ને ત્યાં એ છોડ પીળો પડશે અને ધીમે ધીમે સુકાઈ જશે. અને બે ચાર દી વધારે થાય ને એટલે મમ્મીની બે આવે ભાગમાં, એ કે ખબર નથી. પણ એવું કરવું નહીં અખતરા. પણ આવું કેમ થાય છે? અરે પાણીથી ભર્યું છે યાર, અને પાણી છે એટલે એમાં હવા નથી, એટલે મૂળને શ્વસન માટે ઓક્સિજન મળતો નથી. તો જે દલદલમાં, જે દરિયાના ખાડી વિસ્તારોની અંદર જે વનસ્પતિ ઉગે છે, તો એના મૂળને શ્વસન માટે ઓક્સિજન ક્યાંથી કાઢવું? તો આવી વનસ્પતિની અંદર હવે તમે સમજો, આ સામાન્ય રીતે આ પાણીથી ભરેલો ભાગ દલદલ આ વિસ્તારની અંદર, આ જમીનની અંદરનો ભાગ, અને હવે અહીંયા જે મૂળ છે એને શું કરવાનું હોય? તો આવા વનસ્પતિની મૂળ છે ને એમાંથી કેટલીક આમ શાખાઓ વિકસે બહારની તરફ, અને આ શાખાઓમાંથી આ બહારની મૂળ જો ધન પ્રકાશાનુવર્તી અને ઋણ ભૂ આવર્તી, જમીનની બહાર આમ બહાર આવે છે, આવી રીતે મૂળની કેટલીક શાખાઓ વિકાસ, અને ત્યાં આ જમીનને પાણીની બહાર આવે અને ત્યાંથી અહીંથી હવા, અહીંયા છિદ્રો હોય અને આ છિદ્રો મારફતે તે ઓક્સિજનને ગ્રહણ કરે અને આ હવા અહીંથી અહીંયા લઈ અને મૂળના પેશીય રચના સુધી પહોંચાડે છે, આ ભાગ સુધી પહોંચાડે છે. સમજાય વસ્તુ? એટલે શ્વસન મૂળ છે એ શ્વસન મૂળ ઋણ ભૂ આવર્તી છે, જમીનની બહાર આવે છે, ધન પ્રકાશાનુવર્તી છે. આ છોડ તો બહાર છે જ વિકાસ પામે, પણ મૂળ આમ સમાંતર વિકાસ પામે ને એની શાખાઓ બહાર આવે. સામાન્ય રીતે તમે આપણે અહીંયા જામનગર પિરોટ અને નરારા ટાપુ તમે ગયા હોય તો અહીંયા ખૂબ જ મેંગ્રુઝ વનસ્પતિ છે, અને એમાંથી તમે જોજો જમીનમાંથી કેટલા બધા વિસ્તારમાં, પહોળા વિસ્તારમાં આમ ગોટા બહાર આવતા તમને જોવા મળશે. અને એ એ દરેક છિદ્રયુક્ત છે, જેમાંથી હવા અંદર દાખલ થાય અને મૂળના પેશીય વિસ્તાર સુધી પહોંચે છે અને એના દ્વારા ઓક્સિજનની આપલે કરી શકે. તો આ શ્વસન મૂળ છે, અને શ્વસન મૂળના ઉદાહરણમાં રાઇઝોફોરા, તિવાર જેવી વનસ્પતિને આપણે લઈ શકશું. અને આ એની આપણે ટેક્સ્ટ મુજબની ફિગર છે. આ આ જે રાઇઝોફોરા છે એનું થડનો ભાગ છે અને એની આસપાસના વિસ્તારમાંથી આવા મૂળ બહાર આવ્યા હોય જમીનની બહાર, અને એમાં નાના નાના છિદ્રો હોય જેના દ્વારા તે હવાની આપલે કરી શકે. તો અહીંયા આપણે મૂળના રૂપાંતરણ, ટેક્સ્ટબુક મુજબના મૂળના રૂપાંતરણની આપણે વાત કરી, ટેક્સ્ટબુક મુજબના મૂળના રૂપાંતરણોની આપણે વાત કરી. હજુ બીજા કેટલાક એક્સ્ટ્રા પોઈન્ટ આપણે લેશું neet માટે. તો નેક્સ્ટ વિડીયોની અંદર હજી મૂળના રૂપાંતરણ અને પ્રકાંડની રચના વિશે વાત કરશું.